સાહેબને ફૂલ ફૂલ આભાર માનું છું. મામલતદાર સાહેબ, ટીડીયા સાહેબને, સરપંચને. અમે રોકું આ જાતિના દાખલા હાટું બહુ ઉડતા હતા, બહુ ઉડતા હતા, પણ કોઈ મળતો નહોતો. પણ એક મહિનાના અંદરમાં આ સરપંચ અને મામલતદાર સાહેબને અમારા ઘેરના આગળ કેમ્પ કરીને અમારો માગવાનો પડતો કરીને અમે જાતા, પણ અમારો કોમ નહોતો સુધરતો. પણ આ મામલતદાર સાહેબને અને આપણા સરપંચ લાલભાઈના અમારા એક મહિનાના અંદરમાં કોમ થોડા થોડા કરવા મળ્યા. હજી પણ કોમની યાદી હું ગણ્યું છે. આ મામલતદાર સાહેબને ફૂલ ફૂલ આભાર, ટીડીયા સાહેબને ફૂલ ફૂલ આભાર, પછી સરપંચ સાહેબનાને ફૂલ ફૂલ આભાર. અમારા કોમ, ગરીબના કોમ હમા જલ્દી રાહત કરીને અમારા હમો લમણો રાખીને કોમ કરો છો, એ રીતનો હજી પણ અમારા ગરીબ ઉપર ફૂલ ફૂલ હાથ રાખીને અમારો ગરીબનો એટલો સુધારણ કરજો સાહેબ. એક મહિનાના અંદરમાં સાહેબ, સરપંચને જીતાને એક મહિનો થયો છે. મહિનાના અંદરમાં અમાને એટલો અનુભવ દેખાણો અને અમાને મામલતદાર સાહેબ પાસેથી સરપંચ અમારો કોમકાજ લાવીને મહિનાના અંદરમાં એટલો કોમકાજ દેખાણો છે, તો હજી પણ અમાને મામલતદાર સાહેબના ટીડીયા ઉપર, સાહેબના ઉપર અને સરપંચ ઉપર વિશ્વાસ છે. અમાને તે લોકોને રખડવાની ઘેર બેઠા કેમ્પ કરી કરીને અમારા કોમ સુધારશે સાહેબની, એટલો પણ અમાને પૂરો વિશ્વાસ છે. મામલતદાર સાહેબ ઉપર વિશ્વાસ છે, ટીડીયા સાહેબ ઉપર વિશ્વાસ છે અને સરપંચ ઉપર અમને વિશ્વાસ છે. અમારો કોઈ કોમકાજ રોકાતો હોય તો આ ત્રણ જણા સરપંચ, મામલતદાર સાહેબની, અમારો વાદીનો છોકરો અભણ છે, અભણને તમે ગાડી પાટા ઉપર ચડાવીને અમારી વાદી સમાજને એટલો સુધારણમાં લાવો છો, તો ફૂલ ફૂલ તમારા આભાર સાહેબ.
ના પાડ્યો તું. એક સેમ ઊભો લઈ લ્યો.